અને કેમ સમજાવું મારે?
એ હાલો, ડોક્ટર સાહેબ બોલે હે?
એ ખૂબ ખૂબ અભિનંદન સાહેબ, તમારો દર્દી જે અમારી હોસ્પિટલમાં હતો ને હાલવા માંડ્યો.
અરે વાહ, ઈ તમને કેમ ખબર પડી?
એ તો સાહેબ અમને નથી ખબર, અમે સવારથી ગોતી.
ઈ નો મળ્યો ને તો ડોક્ટર તારી પેટી ઉપાડી લેવાનો છું હું.
એ કોઈને ધાબે ગોત્યો ન્યા નથી ચડી ગયો ને? હા, એ આવો આવો દાદીમાં.
હાય, મેં મર ગઈ, તું ડોક્ટર છો?
ના, મારું ઓપરેશન થયું છે ને, મને હિસાબ કરવા બેહેરો છે.
અરે દીકરા, ઠેક એમ કે નહીં.
અરે ડોક્ટર નથી તો હું મને ધોરા કપડામાં હું મને છોકરા હાસવા બેહાડ્યો છે?
એ ડોક્ટર સાહેબ, મને આનંદની નીંદર નથી આવતી, એનું કંઈક જોઈ દ્યો ની, મને દવા લખી દ્યો ને જરીક.
અરે એમાં હું લ્યો લ્યો હમણાં દવા લખ દઉં. હાલ્યો.
અરે રોયા છે, આમાં તો ઝેર લખ્યું છે. મારા નીંદર કરીને આવું હુઈ નથી જવાનું, કાલ સવાર પાછું ઉઠવાનું હે.
અરે ખોટી દવા લખાઈ ગઈ. આ ડોહીને તો વાંચતા આવડે. આ બીજો કઈ વાંધો નથી ને તમને ડોહીમાં?
એ બીજું તો કાંઈ નહીં, થોડીક નજર નબળી પડી ગઈ છે, એનું શું કરવું?
ઈ તમારે આખું વાળા ડોક્ટર પાસે જવું જોઈએ.
કેમ ડોક્ટર, એની પાસે આંખું છે, તમારી પાસે આંખું નથી તો હું આંધળો હો?
અરે મારો મતલબ એમ છે કે આખું વાળા ડોક્ટર ને બતાવવું જોઈએ, ઈ આખું વાળો ડોક્ટર બીજો હે.
આંખું નો ડોક્ટર બીજો હે તો તને હું આ ધોરો બુસ્કટ પહેરીને છોકરા હાથવા હાટુ ઊભો રાખ્યો હે?
એ- એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હાલો.
એ હાલો ડોક્ટર સાહેબ, મને દૂરની વસ્તુ નથી દેખાતી, એનું શું કરવું છે? મને એનો કંઈક ઉપાય આપો ની.
તો પાસે જઈને જોઈ લે ભાઈ, પત્તે ઠોકમાં મારી. ખાલી છે મગજ હોત તો અવાજ આવતો હતો. ફોન બહુ આવે હો ગધેડીના. હાલો, ડોક્ટર જય સ્પીકિંગ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારી ઘરવાળી જિંદગી અને મોતની વસારે જિંદગી વિતાવી રહી છે, તમે કંઈક કરો ફટાફટ.
પેલા તો મને ઈ કે કે તારી ઘરવાળી ઈ બેની વસારે ન્યા શું કરવા જિંદગી વિતાવે હે?
એ માપ મારીને બોલજો.
અરે તારી ઘરવાળીને એની હારે કઈ લેવા દેવા છે?
આ મગજ વગરના ડોક્ટર, એનું લીવર ખરાબ થઈ ગયું છે.
મને ઈ બતાવો, એનું લીવર ખરાબ છે તો ઈ બે વસારે જિંદગી વિતાવે છે, તો એનું લીવર સારું હોત તો શું થાત? હાલો.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, હવે તમે જ એક મારો સહારો છો, મારા પતિને બસાવી લ્યો ને હવે.
હું ખુદ ભગવાનના સહારે જીવું છું.
અરે ડોક્ટર સાહેબ, મજાક હું કરો, મારા પતિને એક આંખે દેખાતો નથી, જરીક જોવો નહીં.
આ કેટલા છે?
ઈ એક છે.
અરે દેખાય તો છે ને, લઈ જાઓ ઘેરે. હું પીન મારો તો લઈ જાઓ ઘેરે, લઈ જાઓ. હાલો આને.
હાલો, ડોક્ટર જય સ્પીકિંગ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ભૂખ નથી લાગતી, એનું શું કરવું?
હા, તો કાંઈ નહીં, ભૂખ ન લાગે તારું ખાવાનું મન દઈ જજે.
અરે પણ મારી ઘરવાળીને ભૂખ નથી લાગતી, એનું શું કરવું?
તાર ભાઈ, તાર બાયડીને ભૂખ નથી લાગતી?
એ આ મારી બાયડીને ભૂખ નથી લાગતી, એનું કંઈક કરો.
તો હું એક કામ કરી, તાર બાયડીની રોટલી તું ખાઈ લેજો. રાખ ફોન. નવા નવા ધોયડા આવે. તમે એક વિચાર કરો, મારા જેવા સીધા ડોક્ટર છે તો એટલા બધા હેરાન કરે. આ સીધા ડોક્ટર ને કોઈ સરખો જવાબ નથી દેતા. હું કેવો બધાને સીધા જવાબ દઉં છું, કોઈ મને જ હવે સીધા જવાબ નથી દેતું, બોલો.